Valsad જિલ્લાના વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં ભર ઉનાળે વરસાદ પડ્યો. વરસાદી માહોલના કારણે ગરમીથી લોકોને રાહત મળી, પરંતુ આ પરિસ્થિતિ વચ્ચે વરસાદ પડતા ખેડૂતો માટે ચિંતાજનક આ કમોસમી વરસાદ સાબિત થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉમેશ જોડાઈ ગયા છે. ઉમેશ, કપરાડામાં અત્યારે વરસાદી માહોલ છે કે આ પ્રકારની પરિસ્થિતિ ત્યાં?
જી નિધિ, ચોક્કસથી જે રીતે વલસાડ જિલ્લામાં ગતરોજ મોડી સાંજથી જે વાતાવરણ હતું તે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન ફૂંકાયા બાદ આજરોજ જે વહેલી સવારથી જ વલસાડ જિલ્લાના જે અંતરિયાળ વિસ્તાર છે તે અંતરિયાળ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે કેરીનો પાક પકવતા જે ખેડૂતો છે તે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ છે, કારણ કે જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને કેરીના પાકમાં મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. જે રીતે અંતરિયાળ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે તેને લઈને લોકોને ગરમીથી રાહત તો મળી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વરસાદ છે તે ખેડૂતોની ચિંતા વધારી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો વરસાદી માહોલના કારણે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.